જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા ખળખળ ઝરણા નદી કિનારે. તો કેમ છો દોસ્તો? બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગૌ માતાની અંતરથી આશીષ એક ગોવાળ તરીકે. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ ગૌધન હરાસારા સરવા માટે પહોંચી ગયું છે. તો સૌ દર્શક મિત્રોને ઝાઝા હેતથી અંતરથી આશીર્વાદ. અમારે કુવાડીઓ સાતી હમો આવી ગયો, કારણ કે બહુ ઉપદ્રવ છે. નંદુ ઢેલો. તો જોઈ શકો છો આપણું ગૌધન સવારમાં પહોંચી વળ્યું છે. તો ગાય બસાવો ગાય વસાવો અભિયાન અંતર્ગત સૌ દર્શક મિત્રો જોઈ શકો છો કે કોઈ બાંધછોડ આવતી નથી. કોઈ પણ વ્યક્તિઓને ઓર્ડર 15 દી અગાઉ આપવો પડશે ઘી માટે. એમાં આપણે નોરતા ને દિવાળીની સ્કીમ છે કે જેથી કરીને 1000 રૂપિયા ડિસ્કાઉન્ટ, 4500ના 3500 જ. તો જોઈ શકો, ઓર્ડર પ્રમાણે જ આપણે બનાવીએ છીએ. તો આ આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળા. તો અમારે આ ગાય માતાનો સાથ સહકાર અને સંગઠનમાં સક્રિય તેવા સૌ દર્શક મિત્રોને ઝાઝા હેતથી જય શ્રી કૃષ્ણ. તો તમે જોઈ શકો છો આપણું ગૌધન અત્યારે સરવા પહોંચી ગયું છે પ્રાકૃતિની ગોદમાં.
ધનવંતરી અમારી ઔષધિઓ ગ્રહણ કરી અને સાંજે પાછું ઘેરે આવી જાય છે. તો આ અમારું ગૌધન આપ સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ આપણા નવા બ્લોકમાં. શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં.